આવનારી 31 ડિસેમ્બરને અનુસંધાને ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં 7 ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. તેમજ ભાવનગર જિલ્લામાં નવા વર્ષમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભાવનગર જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ભાવનગર શહેરના તમામ પ્રવેશદ્વાર પર બેરિકેડ મૂકીને પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા મોડી રાત્રે શહેરમાં ચેકિંગ હાથ ધરાયું હતું અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે નિરીક્ષણ કર્યું હતું.
પર કુલ 30થી વધુ જગ્યાએ વાહન ચેકિંગ રાખવામાં આવેલું છે. આ વાહન ચેકિંગ દરમિયાન ખાસ કરી અને ટુ વ્હીલર, ફોર વ્હીલ વાહનની ડેકી ચેક કરવામાં આવે છે તથા વાહન ચાલકનું લાયસન્સ, પીયુસી, અન્ય જરૂરી કાગળિયા તપાસવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા એટલા માટે હાથ ધરવામાં આવી રહી છે જે 31 ડિસેમ્બર સુધી ચાલવામાં આવનારી છે. શહેર અને ભાવનગર જિલ્લામાં કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ ઘૂસે નહીં અને સમાજ તથા દેશ વિરોધી કોઈ પણ કાર્ય થઈ ન શકે એ બાબતે આગોતરું આયોજન કરી અને આ ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.